Ahmedabad માં આંતરરાષ્ટ્રીય પતંગ ઉત્સવ 2025ની શરૂઆત થઈ ગઈ છે, જેમાં 47 દેશના પતંગબાજો પોતાની કળા બતાવશે અને પતંગ ઉત્સવનો આનંદ માણશે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ પતંગ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તારીખ 14 જાન્યુઆરી સુધી આ પતંગ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 47 દેશના 143, Gujarat ના 417 પતંગ રસિયા જોડાયા છે. અન્ય રાજ્યોમાંથી 52 પતંગ રસિયાઓ ભાગ લેશે. તારીખ 11 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી દરમિયાન Gujarat પ્રવાસન નિગમ દ્વારા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો ઉદ્ઘાટન સમારંભ તારીખ 11 જાન્યુઆરીના રોજ સવારે 9 કલાકે Ahmedabad માં વલ્લભસદન રિવરફ્રન્ટ ખાતેથી થયો છે. Ahmedabad માં આયોજિત આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025ના ઉદ્ઘાટન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નેતાઓ હાજર રહ્યા હતા. રાજ્યના વિવિધ જિલ્લાઓની વાત કરીએ તો 12 જાન્યુઆરી 2025ના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી રાજકોટ તથા vadodara ખાતે તેમજ 13 જાન્યુઆરીના રોજ surat, શિવરાજપુર, ધોરડો ખાતે પણ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. Satyaday news, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyaday.com, આઝાદી સમાચારોની.